નમસ્કાર, સુપ્રભાતમ. ND ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હમણાં કંઈક ઓલું પિક્ચર આવ્યું છે સૈયારું, તો એમાં બધા અડધે પોચે રોવા માંડે જોતા જોતા. હવે અમારા વખતે હવે Mithunનું પિક્ચર અમે જોતા હોય, બાળપણથી જ બાપ વગરનો હોય, એની મમ્મી પારકા કામ કરતી હોય હંજવારી પોતાના, મકાન માલિક ઘડીએ ઘડીએ સામાન બાયણે ફેંકી દે ભાડા હાટું, Mithunની બેનને ગુંડા ઉપાડી જાય, Mithunની પ્રેમિકાને એનો બાપ ઘરમાં પૂરી રાખે, તો અમને અંદર ધરપત રહેતી કે હવ હારાવાના થઈ જશે. અને Mithun લડવા જાય સાયકલ લઈને, બંદૂક લઈને, તો સાયકલ વાહે હંતાય ને તો એડજસ્ટ થઈ જતું એમ. ટૂંકમાં Mithun લડી લેશે, Mithun ભરોસે અમે હાંકતા આ રીતના. ના આવે તો થોડા ખાટું ઓલું બધા રોવા માંડે પિક્ચરમાં, કે હાઈકરા છે હવે. હા, ઓલું ખેતરમાં ઓલી ફેન્સિંગની વાડ કરે નો, કાંટા કાંટાવાળા તાર લગાડે, એક જીવડું મોટું ભટકાઈ ગયું તો માથું ઘૂસી ગયું તારમાં. તો કોઈકે લખ્યું કે ભાઈ ઓવર સ્પીડમાં ગાડી ન હાંકવી જોઈએ, કે જો કે શું હાલ થયો. તો વળી બીજો કે એમાં Helmet નહોતું પહેર્યું, માથું ઘૂસી ગયું ને ટૂંકમાં. એટલે કે નિયમ, સરકારી નિયમનું પાલન કરો કે જીવજંતુને લાગુ પડે, કે ખાલી અમારે જ કોઈ મરવાનું હોય. એક બાપા જુગારી હતા ને એનું બેસણું હતું ટૂંકમાં. તો મારા જેવાએ પૂછ્યું શું હતું બાપુજીને? તો કે લાલની રાણી, ચોકડીનો રાજા, કાળીનો દસો, જીદી તો હતા જ કે છેક સુધી સો ન કરાયું અને છેલ્લે પોતે જ પેક થઈ ગયા કે હેપી સાહિત્યમ આઠમ. કે પોલીસવાળાની સિઝન હો અત્યારે બહુ બધા પકડે એકબીજાને. આ Bank વારંવાર ચાર્જ લગાડે, મિનિમમ બેલેન્સનો ચાર્જ ને આરટીજીએસ ચાર્જ ને ટ્રાન્ઝેક્શન ચાર્જ ને મેસેજનો ચાર્જ, આ બધું કરતાં કરતાં કેવો નિયમ કદાચ અહીંયા લગીને પહોંચશે કે આપણે Bankની બાજુમાં નીકળી અને સીસીટીવી ફોટો પડી જાય ને તો 101 રૂપિયા કે મુંહ દિખાઈ ચાર્જ, તો એના એ કાપી લઈશ એવું લાગે છે. એરપોર્ટવાળા કે ઓલી સુટકેસ ભેગી હોય ને એ જોખે, જો 7 કિલો થાય તો રેડી કે, 9 કિલો થાય તો પેનલ્ટી લાગે કે. હવે જણ ઓલો 120 કિલોનો હોય તો કાંઈ નહીં, મારા જેવો 60 કિલો વાળો જાય તો એને માથે 2 કિલોનું સુટકેસ નડે કે. આ ફાઇંદુવાળાને ચાર્જ અલગ લગાડવા જોઈએ એવું મારા જેવાનું માથે, બાકી બધાને ન કહેવાય એવું. આ Motivational સ્પીકરોમાં હવા ભરવાના પંપ જેવા બધા નીકળી પડ્યા છે કે હવે અમારા વખતે તો આવું કાંઈ નહોતું કે આપણે સ્કૂલમાં વાંકમાં આવ્યા હોય, લેસન ન કર્યું હોય તો અમે અંદરથી જ એકદમ ધરપત આપતા અમને ને અમને કે સાહેબ મારશે જ પણ મારી નહીં નાખે. કે ટૂંકમાં કોન્ફિડન્સ જ એટલો હતો એમ. અને ઘણી વાર તો સમૂહમાં બાળકો રમવા ગયા હોય તો બધા ભેગા મળીને ગુનો સ્વીકાર લે, ટૂંકમાં કરો સજા કરવી હોય, બહુ તો કુકડા બનાવે ને બાયણે ઊભા રહીએ ને તો ક્લાસ કરતા બાયણે ઊભા રહીને મજા જાજી આવતી. તો જૂના બધાને ખબર હે, તો હમણાં થોડુંક બધું નવીન લાગે છે, બરાબર.
એક ભાઈએ ઓલું ખોપડી જેવું ન દોરે ઇલેક્ટ્રિકની સબસ્ટેશનમાં બધે કે સાવધાન એમ, તો એકે લખ્યું એવું ખોપડી દોરી મોટરસાઇકલમાં લખ્યું કુટુંબથી સાવધાન. ઘણો દાઈજો લાગે મારી જેમ કીધું, જોઈલામાં કુટુંબથી સાવધાનના બોર્ડ મારવા માંડ્યા. ઓલી આંખું આવે તો એક ભાઈ એનું અંગ્રેજી કર્યું Eyes કમિંગ. કોઈક મોટી કંપનીમાં જોબ કરતો હશે તો મેનેજરને રજા ચીઠીમાં લખ્યું, to the manager, subject leave application for eyes coming. Dear sir, I will not come as my eyes have come. If I come with my coming eyes, then yours eyes will come. ટૂંકમાં તમારે આંખો આવશે. અને you will not come, but still if you come, then your coming eyes, office eyes will come. બધાને આંખો આવી જશે. And all will not come. So I will not come, and if I will not come, all will not come. I will come back when my eyes coming go, and I will come without eyes coming. Yours faithfully employee with eyes coming. બોલો, એને આ આંખું આવવાનું આઈ કમિંગ કરી નાખ્યું. એટલે એસી રેલવેમાં ઓલું ચાદર આપે ઓઢવાની, ધાબળો ચાદર, તો એવી રીતના આમ ઓઢીને બેસી જાય ને કે આમ આંખું જ દેખાય, ભૂત જેવા લાગે કે બરોબર. એટલે હાર્ટ એટેક માટે ખાલી કે ખોરાક જ જવાબદાર નથી હોતી, આવા દાગીનાઓ જવાબદાર હોય કે અમુક તો હોટલ ખાલી કરતા પહેલાં આખું એ ધાબળો ઓસીકું બધું આમ ડેડ બોડીને ઘોડે વીંટતા જાય હરખી રીતના, એટલે હોટલવાળાને એ વીખતા 2 કલાક થાય ને પોલીસની હાજરીમાં વીખવું પડે કે બરોબર. અમદાવાદમાં એક નાટકનો શો હતો, પૂરો થયા પછી ઓડિયન્સને પૂછ્યું કેવું રહ્યું, કાંઈ સુધારો કાંઈ સૂચન કરવું છે? તો એક ભૂરો કહે કે નાટકમાં છેલ્લે ઓલી હિરોઈન કે ઝેર પીને મરી જાય છે ને કે એને બંદૂક દ્યો, બંદૂકની ગોળીનો અવાજ આવવો જોઈએ ને પછી મરવી જોઈએ. તો લેખક કે કેમ, એ તો એન્ડમાં તો એ મરે જ અગત્યનું હોય, આમાં ગોળીમાં બંદૂકની ગોળીમાં શું ફરક, સાદી ઓલું દવા પીએ એના બદલે એમ. તો કે બંદૂકની ગોળીથી પ્રેક્ષકો ઉઠી જાય અને પછી ઘર ભેગા થાય કે આમાં નક્કી નથી થતું ક્યારે પૂરું થયું કે ટૂંકમાં આ બધા હુવા જાય નાટકમાં લે. બરાબર. વચ્ચે ઓનલાઈન ક્લાસ બહુ આવેલા, Webinar અને ઓનલાઈન ક્લાસ કોરોનામાં. તો એક ટીચરે ઓનલાઈન ક્લાસ પૂરો કર્યા પછી છોકરાને પૂછ્યું કે ચાલો બધાને સમજાઈ ગયું, કોઈને કંઈ પ્રશ્ન હોય તો ઊંચી આંગળી કરો. ટૂંકમાં એમાં રેઝ your હેન્ડનું ઓપ્શન આવે Webinar માં એમને. તો એક છોકરો કહે મારો પ્રશ્ન એ છે કે વાહે જે ઓલો ખંભા ઉપર નેપકિન લઈને આટા મારે ગંજી પહેરીને કે એ કે તમારે પતિ દેવ હે કે? ક્લાસ પૂરો. બરાબર. આપણે ગામમાં જેસીબી આવે તો અડધું ગામ ભેગું થઈ જાય, આમ એટલું રસથી જોવે કે આ બધા વૈજ્ઞાનિકો જ બધા હોય એવી રીતના લાગે કે. પણ એ આખી જેસીબી પ્રજાતિને ઓલું પુલ ઉપર ટેન્કર હલવાણું તો એનું લાઈવ ટેલિકાસ્ટ ન બતાવ્યું, નકર એ બતાવ્યું તો મજા આવત. અને એમાં અમૂલવાળા જાહેરાત દેવાય તૈયાર હતા, પણ હવે ખબર નહીં આ લોકોને શું વાંધો પડ્યો કે બલૂનમાં એ કેટલા કે ઉપલા બલૂનથી ઊંચું કરશે પણ નીચે બલૂન ભલાયું. ટૂંકમાં છેતરી ગયા જરાક કે બરોબર. ઇતિહાસ સાક્ષી છે કે ઓલો અલાર્મ લગાડનાર વ્યક્તિ સૂતો હોય, બાકી આખું ઘર ઉઠી જાય એની ટું ટું વાગે ત્યારે. બરોબર.
એક એક્સિડન્ટનો કેસ આવેલો હતો, એક સાક્ષી ગયો, એને જે આંખો દેખા અહેવાલ ટૂંકમાં, તો કે આઈ Witness એને કહી, તો કે તે જોયું? તો કે હા. તો કે એક્સિડન્ટ થયું ત્યારે તમે જગ્યાથી કેટલા દૂર હતા? કે તો કે 30 ફૂટ ને 6.25 ઇંચ. તો કે આટલું બધું પરફેક્ટ તમને કઈ રીતના ખબર પડી? તો કે એટલા માટે કે મને ખબર હતી કે જો હું ગવાહી દેવાની હા પાડીશ ને કે તો અકલમઠો વકીલ ને અકલમઠો જજ મને હે ને આ પ્રશ્ન ખાસ પૂછશે, એટલે એ તો મેં માપી જ રાખ્યું તરત. કે બરોબર, તો બરોબર, તો બરોબર. પેલા ઓલું દરવાજો ખખડાવીને ભાગી જતા, પછી ગોતતા એ બધા. હવે એનું નવું વર્ઝન આવ્યું છે, ઓલું વોટ્સએપના ગ્રુપમાં અને બ્રોડકાસ્ટમાં બધી મેસેજ મોકલે ત્યારે ડિલીટ મારી દેવાનું, ખાલી ડિલીટ જ લખેલ આવી જાય એવી રીતના કે બરાબર. શરારત વહી સોચ નહીં કે બરાબર. એક જોબ પ્લેસમેન્ટના ઇન્ટરવ્યૂમાં કંપનીવાળા એકને સિલેક્ટ કરતા વખતે કહે કે તમારી સ્ટાર્ટિંગમાં Salary થોડીક ઓછી હશે, પણ ધીરે ધીરે વધતી જશે કે. તમારા જેવો ઉમેદવાર હોય કે વાંધો નહીં, શરૂઆતમાં કામ થોડુંક ઓછું ઓછું કરીશ પણ ધીરે ધીરે વધારતો જઈશ કે બોલે એને એમ કહો યાર આમાં હાલતું હોય છે એમ બરાબર. વિવિધ પ્રકારની છેતરપિંડીથી કેમ બચવું એનો એક મોટો સેમિનાર રાખ્યો હતો. ઓનલાઈન પેમેન્ટ કરીને ટિકિટ બુક કરાવવાની 200-300 રૂપિયા ફી હતી. હવે સેમિનાર કેન્સલ થયો, બહુ બધા માણસ આવ્યા હતા એમાં. હવે ધ્યાનમાં લેજો કે ભાઈ એમાં જે રજિસ્ટ્રેશન ફી હતી નોન રિફંડેબલ હતી, એટલે એ બાબતે કોઈ પૂછવું નહીં. ટૂંકમાં છેતરપિંડી આમાંય થઈ ગઈ એમ બરાબર, છેતરપિંડીના નામે એમ બરાબર. કોઈનું આમંત્રણ આવે ને આમંત્રણમાં સીધું જ આપણું ધ્યાન નીચે ઓલું જે ભોજનનો સમયનો સ્થળ જોવામાં આપણું જાતું હોય ને કહીએ તો ચોક્કસ કે આપણી અંદર જે અર્જુનની જે લક્ષ્ય ભેદ કે શક્તિ રહી ને હજી હે કે આપણે બરોબર કે એનું એપ્રિશિએટ કરી કે. કોર્ટમાં છૂટાછેડાનો કેસ હતો, પતિ પત્ની બેયને બોલાવ્યા તો બે એક જ હરખા ઓલા કાપડમાંથી બનેલ કપડાં પહેરીને આવ્યા હતા. ઓલા આપણે કેમ સગા પતિ પત્ની એક જ હરખા ચોકઠાવાળા કપડાં. તો જજને હસવું આવ્યું, એ કે come back when you are serious, કે સાચું કે છૂટાછેડા જતા જોતા હોય ને તો જ આવજો, કે અત્યારે જાવ કે બોલો. આખો કોર્ટ હસવા માંડી બધું ઓલું સગા પતિ પત્ની વાળા કપડાં જોઈને કે બરોબર. પ્રશ્ન તો દુનિયામાં કેટલા દેશો હે કે, તો એક છોકરો કે જો કહી દીધી ને ગાંડા જેવી વાત કે એટલે ખબર પડતી કે દુનિયામાં એક જ દેશ છે ભારત, બાકી બધા વિદેશ છે. 5 માર્કનો પ્રશ્ન હતો, નીચે ટીચરે 0 લખ્યું કે તું પણ આ દુનિયામાં એક જ નંગ હો ભાઈ, સાચવી રાખજે, તારા બાપાને કહી જાય ગઈ બરાબર. સિંદૂર સિંદૂર કરીને વચ્ચે દેશભક્તિનું ઉફાણો આવ્યો હતો, પછી ભારત પાકિસ્તાનનો મેચ આવ્યો હતો, સિંદૂર હરવું કરીને વળી મેચ ગોઠવી નાખ્યો એમ. તો હમણાં એક ક્રેઝ આવ્યો છે એમ, બાળક સુવિચાર લખતો હોય ને ભીડેલાલની જેમ એમ બધું આવા બધા સૂત્રો લખ્યા વ્યંગ્યાત્મક, તો કે નસોં में गर्म સિંદૂર દૌડ રહા થા, ફિર ભારત પાકિસ્તાન કા Cricket મેચ આ ગયા, ગર્મ સિંદૂર ઠંડા પાણી બન ગયા કે બરાબર.
હમણાં એક સાંસદ કંઈક ફિલ્મ ઇન્ડસ્ટ્રી વાળો કદાચ હશે કે RaviKishan કરીને, એને સંસદમાં પ્રશ્ન પૂછવાનો ટાઈમ માગ્યો, 2-4 મિનિટનો ટાઈમ આપ્યો. એમાં એના સમોસા વિશે પ્રશ્ન પૂછ્યો કે સમોસા નાના મોટા હોય છે, અલગ અલગ સ્વાદના હોય છે, અલગ અલગ ફોર્મ્યુલાના હોય છે અને બધાના ભાવે અલગ અલગ હોય છે, તો એવું ન ચાલે, આના વિશે સરકારે કડક કાયદો બનાવવો જોઈએ. હવે આવા દાગીનાઓને જોઈને આપણને એમ થાય કે અંગ્રેજો વૈયા ગયા સારું થયું, ન કે આને જોઈને શું કરત બધા, ગયા આત્મહત્યા કરી લે. બરાબર. અલગ અલગ જગ્યાઓના ફોટા આપ્યા હતા, નીચે પ્રશ્નો હતા best place to sleep, best place to eat, best place to think. તો યોગ્ય જવાબ સાચા એના એ હતા કે બેસ્ટ પ્લેસ ટુ સ્લીપમાં ક્લાસરૂમ ટીક કરવાનો હતો, બેસ્ટ પ્લેસ ટુ ઈટ એમાં સોફા ઉપર બેસીને નાસ્તો કરવાનો હતો અને બેસ્ટ પ્લેસ ટુ થિંક એમાં બાથરૂમ હતું. કે બોલો, એક લગ્નનું ફુલેકું ફરતું હતું, વરરાજાનો ભાઈબંધ જોરદાર નાચતો હતો અને ફોટા ને વિડીયો બધું ફેસબુકમાં અપલોડ કર્યું, તો નીચે બધે લખી નાખ્યું કે દેશીનો પાવર, ટૂંકમાં કોથળી નાંગરી ગયો. ત્યાં તો ઘરવાળાને માંડ્યા ફોન વગર જઈમાં વગર તું ઘર ભેગી નો થાય કે બીજું બધું ઠીક છે. બોલો, સચ્ચાઈ કા તો કોઈ જમાના નહીં રહ્યા. એકનું જરાક મન જરાક આમ નિરાશ જેવું લાગતું હતું, તેને એમ થયું કે 4-5 ભાઈબંધને ફોન કર્યો, તો 15 મિનિટ લગીને અલગ અલગ ભાઈબંધને ફોન કર્યો, તો એ બધા એને માર્ગદર્શન દેવા માંડ્યો આવડો આ બધાને કે ટેન્શન ન લેવામાં, બધું ઠીક થઈ જશે. ટૂંકમાં આમાં એટલી કોમ્પિટિશન, બોલો Depression માં એમ. બરાબર, આવજો.